આજે આપણે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2024 નિમિત્તે આપણે બધા અહીં મળ્યા છીએ. ત્યારે અત્રે સમારંભમાં પધારેલ તમામ મહેમાનશ્રીઓ, તમામ વાલીઓ, શાળાના આચાર્ય, શાળાના શિક્ષકગણ તથા વાલા બાળકો, તમે બધા હવે આમ પ્રોગ્રામ લાંબો ચાલ્યો એટલે કદાચ થાકી ગયા હશો, ગરમી ગરમી પણ થતી હશે, તો હું બહુ ઝડપથી પૂરું કરીશ. પણ બસ આજે આપણે જે આ શાળા વિશે મને રસ્તામાં ધ્રુવીબેને પણ માહિતી આપી અને ત્યારબાદ અત્રેથી પણ માહિતી મળી કે આ શાળા પ્રાઇવેટ સ્કૂલને ટક્કર મારે એવી સ્કૂલ છે. તો ખરેખર ખૂબ મને આનંદની લાગણી થાય છે કે મારા વિસ્તારમાં જ્યાં મારો જ મતલબ ભણતર થયું છે, હું જ્યાંથી ભણીને આગળ ગાંધીનગર સુધી ગઈ છું, એ જગ્યાએ સરકારી શાળા આટલું સરસ કામ કરી રહી છે. તો એની માટે હું સૌપ્રથમ તો શાળાના આચાર્યશ્રીને તથા શાળાના તમામ શિક્ષકગણને અને અહીંના બાળકોના વાલીઓને અને બાળકોને બધાને ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ છે કે તમે આટલું સરસ કામ કરી રહ્યા છો. કારણ કે આ બધું છે ને એક કડીરૂપ છે કે પહેલું કે ભાઈ વાલી બાળકને શાળાએ મોકલે, કારણ કે જો બાળક શાળાએ જ ના જાય તો શિક્ષક બિચારો શું કરી શકે? ચલો વાલી બાળકને શાળાએ તો મોકલે, પણ શિક્ષક બરાબર ના હોય તો એનું મોકલવાનો કંઈ અર્થ સરતો નથી. તો આ બધું એક કડીથી જોડાયેલું છે અને જ્યારે એ સર્કલ પૂરું થાય ત્યારે આપણે વિકાસ કરી શકીએ, ત્યારે આપણે આગળ સફળતા મેળવી શકીએ. તો